પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર સોળમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે, તમારા દરેકના અંગત હેતુ માટે વિશે પ્રાર્થના કરું છું. હવે તમારા બાઇબલ લઈ લો. પ્રભુ ઈસુ જે સંદેશ આપે છે તે સાંભળીએ. માથ્થીનો ગ્રંથ એકવીસમો અધ્યાય ત્રેવીસથી સત્યાવીસમી કલમ સુધી. ઈસુ મંદિરમાં આવીને ઉપદેશ દેતા હતા. એવામાં મુખ્ય પુરોહિતો અને લોકોના આગેવાનોએ આવીને કહ્યું, કયા અધિકારથી તમે આ બધું કરો છો? એ અધિકાર તમને કોણે આપ્યો? ઈસુએ તેમને સામેથી કહ્યું, મારે પણ તમને એક સવાલ પૂછવો છે. એનો જવાબ આપો એટલે હું તમને જણાવીશ કે કયા અધિકારથી હું આ બધું કરું છું. યોહાને સ્નાનસ્કાર કરાવવાનો અધિકાર ક્યાંથી મળ્યો? ઈશ્વર તરફથી કે માણસ તરફથી? આ સાંભળીને તેઓ માહો માહી વિચાર કરવા લાગ્યા, જો આપણે એમ કહીશું કે ઈશ્વર તરફથી, તો એ આપણને કહેશે, તો તમે એને માન્યો કેમ નહીં? પણ જો આપણે એમ કહીશું કે માણસ તરફથી, તો આપણને લોકોનો ભય છે, કારણ એ બધા યો- યો- યોહાનને પૈગંબર માને છે. એટલે તે લોકોએ જવાબ આપ્યો, અમને ખબર નથી. ઈસુએ પણ તેમને કહ્યું, તો હું પણ તમને કહેતો નથી કયા અધિકારથી હું આ બધું કરું છું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સવાલ, પ્રશ્ન જાત જાતના અલગ અલગ પ્રકારના હોઈ શકે છે. અમુક સવાલ કસોટી કરવા માટે હોય છે, અમુક સવાલ સિદ્ધ કરવા માટે હોય છે, અમુક બીજાને કંટ્રોલ કરવા માટે હોય છે અને અમુક બીજાને મુક્ત કરવા માટે હોય છે, અમુક પોતાની સાચી પરિસ્થિતિ સંધાડવા માટે હોય છે, અમુક સત્ય જાણવા માટે અમુક પ્રશ્ન હોય છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ અઠવાડિયા, આખા અઠવાડિયામાં આપણે સવાલ ઉપર સવાલ જ આપણે સાંભળીશું કે પ્રભુ ઈસુને સવાલ પૂછવામાં આવે છે અને પ્રભુ ઈસુ એમને સવાલ પૂછે છે. આજના શુભ સંદેશમાં મુખ્ય પુરોહિતો અને આગેવાનો પ્રભુ પાસે આવીને પ્રશ્ન પૂછે છે, કયા અધિકારથી? એનું કારણ માથીના ગ્રંથમાં એકવીસમાં અધ્યાય તેરમી કલમમાં મંદિરમાં જે લોકો વેપાર કરતા હતા, પ્રભુ ઈસુ બધાને કાઢી મૂકે છે અને કહે છે, મારું ઘર એ પ્રાર્થનાનું ગૃહ છે અને તમે એને લૂંટારાઓનો અડ્ડો બનાવી મૂક્યો છે. અને એનાથી તેઓ પ્રશ્ન પૂછે છે, આ કયા અધિકારથી આ પ્રભુ મંદિરમાં તમે આ બધું કરો છો? એટલે એ લોકો પ્રશ્ન પૂછે છે, પ્રભુ પણ સામે પ્રશ્ન પૂછે છે, પણ બંનેનું હેતુ અલગ અલગ હોય છે. એ લોકોનો હેતુ એ છે, તમે આ કયા અધિકારથી પ્રશ્ન અધિકારથી બધું કરો છો? એ પોતાના અધિકાર બતાવવા માટે, ખોટો અધિકાર બતાવવા માટે કોશિશ કરે છે. પ્રભુ ઈસુ જે પ્રશ્ન પૂછે છે એ સત્ય જાણે એટલા માટે કહે છે કે કયા અધિકારથી. એટલે હું પણ તમને એક પ્રશ્ન પૂછું છું, સ્નાનસ્કાર યોહાન કયા અધિકારથી સ્નાનસ્કાર કરવા માટે અધિકારમાં સ્નાનસ્કાર કરવા માટે એમને કોણે અધિકાર આપ્યો? એટલે એમની વચ્ચે ચર્ચા. જો ઈશ્વર તરફ એમ કહીએ તો પછી સ્નાનસ્કાર યોહાન પોતે સાક્ષી આપે છે, પેલું ઈશ્વરનું ગેઠું, તે પછી તમે કેમ એને માન્યું નહીં? અને એમણે જે બતાવ્યું ઈશ્વરનું ગેટું, એના ઉપર મારા ઉપર કેમ વિશ્વાસ રાખ્યો નહીં, એમ કરીને પ્રભુ ઈસુ પૂછી શકે છે. જો માણસ તરફથી હોય તો પછી એ લોકોને ડર, કારણ કે લોકો સ્નાનસ્કાર યોહાન ઉપર વધારે વિશ્વાસ રાખતા હતા તે ખરેખર પૈગંબર તરીકે, એટલે એ લોકો કહે છે અમને ખબર નહીં. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બાઇબલમાં ઘણા બધા પ્રભુ ઈસુ એક વસ્તુ આપણે ખાસ બાબત પર રાખવાનું છે, એટલો બધો અધિકાર એક વ્યક્તિ, આખા સમાજ હોય, ધર્મ હોય, એટલો બધો પાવર એમનામાં હતું, એટલો બધો અધિકાર હતું, આખા યરૂશલેમ મંદિર એમના કંટ્રોલમાં હતું. આ એક માણસ આવીને ત્યાં બધાને કાઢી મૂકે છે. તો પ્રભુ ઈસુમાં કેટલો બધો અધિકાર, કેટલી બધી શક્તિ હતી, કેટલું બધું પાવર હતું કે પ્રભુ એ બધાને કાઢી મૂકે છે કમ્પાઉન્ડમાંથી. ધારો કે સલૂન કમ્પાઉન્ડમાં આવીને બીજા કોઈ અહીંયા પ્રશ્ન પૂછે તો પછી આપણે બેસી રહેવાનું નથી. અને પ્રભુ પણ એમને પ્રશ્ન પૂછવાનો હેતુ એ છે તે લોકો સત્ય જાણે. એમનો હેતુ એ હતો આ માણસને કંટ્રોલ કરવા માટે. પ્રભુ ઈસુ એમને પ્રશ્ન પૂછે જેથી કરી લોકો એમને પ્રેરણા મળે અને સાથે સાથે તેઓ સત્ય જાણવા પામે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, અધિકાર બધા માટે જોઈએ છે. ઘરમાં અધિકાર, બાળકોનો અધિકાર, વ્યક્તિનો અધિકાર, રાઇટ ટુ ઇન્ફોર્મેશન, જાત જાતના અધિકાર બધા માટે છે. પણ પ્રભુ ઈસુ એક વસ્તુ આપણે જાણવાનું છે, પ્રભુ ઈસુ પોતાના અધિકાર, પોતાના પાવર, પોતાની સત્તા, પોતાનું બધું હંમેશા બીજા માટે ભલું કરવા માટે કુદરતને કહે છે, ચૂપ થઈ જા. એમના અધિકાર બતાવે છે શાંત પાડવા માટે. જે જે લોકો બીમાર હતા, અધિકાર તેમને સાજા કરે છે. પિતરના સાસુ ઠપકો આપે છે, તાવ તરત જ નીકળી ગયો. પોતાના અધિકારથી બધાને સારું કરે છે, સાજા કરે છે. પણ આ લોકો અલગ પ્રકારના પ્રભુને કંટ્રોલ કરવા માટે અધિકાર વાપરતા હોય. આપણે બધા આપણા ઘરમાં આપણા હાથમાં જે અધિકાર હોય, શાના માટે હોય? એ એ શાના માટે આપણે વાપરીએ છીએ? ઘરમાં પોતાનું પાવર બતાવવા માટે હોય કે સમાજમાં પોતાનું સ્થાન બતાવવા માટે હોય, ધર્મસભામાં પોતાનું સ્થિર બનાવવા માટે હોય, કયા અધિકાર માટે, કયા હેતુથી આપણે પ્રશ્ન પૂછીએ, મનચિંતન કરીએ. આ સંદેશ, આ મનચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્યદયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.